મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ કચ્છમાં આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજની ચતુર્થ પુણ્યતિથિએ પૂજનીય સંતો અને ભક્તોએ ભાવાંજલિ અર્પણ કરી. ભારતીય સંસ્કૃતિના સંરક્ષક, સર્વધર્મના ચાહક અને વિશ્વ શાંતિના પ્રચારક એટલે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય વિશ્વવાત્સલ્ય મહોદધિ શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજ, જેમણે પોતાનું સમગ્ર જીવન ધાર્મિક, રાષ્ટ્રીય, સામાજિક, શૈક્ષણિક વગેરે કાર્યોમાં ન્યોછાવર કર્યું. લાખો કિલોમીટર દેશ વિદેશમાં ધર્મ પ્રચારાર્થે સત્સંગ વિચરણ કરી ભારતીય સંસ્કૃતિ અને વિશ્વ શાંતિનો સંદેશ ફેલાવ્યો. વાઘા બોર્ડર અને ખાવડા બોર્ડર આદિ બોર્ડરના સ્થળો પર જઈને સૈનિકોની સાર લીધી. દુષ્કાળ, પૂર, ભૂકંપ જેવી હોનારતોમાં લોકો અને મૂંગા પશુઓની સાર સંભાળ લીધી. દેશ વિદેશમાં વસતા સત્સંગ ચાહક ભાવિકોની પ્રાર્થના સાંભળી, સ્વીકારી અને તેમના દુઃખ દર્દને દૂર કર્યા. એવા સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની નાદવંશ ગુરુ પરંપરાના શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજ. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજીના ધાર્મિક, રાષ્ટ્રીય, સામાજિક વગેરે લોકહિતના કાર્યોની સુવાસથી પ્રભાવિત થઈ અનેક સંતો, મહંતો અને પ્રકાંડ વિદ્વાનોએ સધર્મ રત્નાકર, સધર્મ જ્યોતિર્ધર, સનાતન ધર્મ સંરક્ષક, સિદ્ધાંત વાગીશ, દાર્શનિક સાર્વભૌમ, સત્સિદ્ધાંત દિવાકર, સેવામૂર્તિ પરમતપ, વિશ્વવાત્સલ્ય મહોદધિ, વેદરત્ન, વર્લ્ડ પીસ એમ્બેસેડર વગેરે પદવીઓથી નવાજ્યા છે. સંસ્કાર ભાસ્કરે આચાર્ય સ્વામીજી મહારાજે અનેકાનેક ઐશ્વર્યો દર્શાવી 78 વર્ષથી આ લોકમાં જ્ઞાન દર્શન આપ્યા છે, જે આજે તેઓ શ્રીની તિથિ મુજબ ચોથી વાર્ષિક પુણ્યતિથિ છે. શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ કચ્છમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતો સંત શિરોમણી શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી, શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામીના સાનિધ્યમાં વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિય સ્વામીજી મહારાજનું પૂજન, અર્ચન, આરતી તથા હરિભક્તો દ્વારા કીર્તન, મહિમાગાન કરવામાં આવ્યું હતું. આ પાવનકારી અવસરનો લાવો કચ્છના જે તે ગામમાં વસતા હરિભક્તોએ લીધો હતો. તેમજ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ધૂન, ધ્યાન વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ કચ્છમાં આજે અષાઢ વદ એકાદશીના શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વિશ્વ વાત્સલ્ય મહોદધિ વેદરત્ન આચાર્ય પરમ પૂજ્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજની ચતુર્થ પુણ્યતિથિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને હરિભક્તોએ સાથે મળી ધૂન્ય, કીર્તન, મહિમાગાન તેમજ આરતી ઉતારી, પૂજન અર્ચન કરી અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પુનિત ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી હતી, જેનો અનેક હરિભક્તોએ લાભ લીધો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.